નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 19/11/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 951થી 3150, તલ સફેદ જે છે 1715થી 2800 અને ઈસબગુલ જે છે 1850થી 2777, રાયડો જે છે 1281થી 1340, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3671 અને ઊંચા ઊંચો ભાવ છે 4625. પછી છે મેથી જે છે 1055થી 1055 અને ધાણા જે છે 1465થી 1465. પછી છે સુવા જે છે 1156થી 1750 અને હવે છેલ્લે છે અને વરિયાળી જે છે 1200થી લઈને 3040 સુધી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.